તારા મારે કોને રોઈ રોઈને બતાવું?
શું નામ છે દાદી તમારું?
રૈયા બેન.
રૈયાબેન. તો શું શું તકલીફ પડી રહી છે દાદી?
ખાવા પીવાની કાંઈક પૈસા પાય હોય તો કાંઈક એ લખાવો.
બરોબર.
મારા ટાંટિયા રહી ગયા છે હાવ. આ તો ઠીક છોડ્યું આવે ઢહડા કરવું, હાવ કેમ કરવું આપણે બેહવું.
તો પછી દાદી આ બધા તમારા દીકરાના દીકરા છે?
દીકરાના દીકરા છે, ત્રણ દીકરીને એક જ દીકરો છે.
તો તમારા દીકરાને શું થયું?
એને અટક આવી ગઈ.
અટેક આવી ગયો?
હાહરિયામાં.
હા હા.
એના હાહરિયામાં હતા. બાઈ નેસી નેસી વહી ગઈ, છોકરા મને દઈ દીધા.
બરોબર.
પાછું એને બીજું ઘર કરી દીધું.
તમારા દીકરાને હોય તો કેટલો કેટલો ટાઈમ થયો દાદી બધું?
એના બાપાને મરવાનો 100 વર્ષ થયા.
100 વર્ષ થયો.
100 વર્ષ. અને એના દાદાના હમણાં વરસ જેવું થઈ ગયું.
હા હા.
આ ઓલા એના બાપા છે જો રહ્યા, આ સોડીના બાપા છે.
બરોબર. તો પછી આ બધાનું કઈ રીતે તમે દાદી ઘર ગુજારો?
પણ શું કરું બાપા, જેમ તેમ કરવું પડે ને, કંઈ મારી તો નથી નખાતા.
નહીં, એ તો છે.
માંગી ભીખી નહીં મોટા તો કરવા.
એટલે ત્રણ બહેનો અને એક ભાઈ.
આ એક જ દીકરો છે.
તો પછી બીજું કોઈ પરિવારમાં નથી દાદી તમારા આગા પાછ?
કોઈ કાંઈ આધાર જ નથી અમારો,
હા.
કોઈ કરતા કાંઈ નથી.
તો પછી તમે શું કામ કરો હતા દાદી?
અત્યારે કચરા પોતા કરવા જઈ અથવા વાળવા રાજમાં.
બરોબર. ને
2-3 હજાર રૂપિયા દે, ખાલી વાળવાનું જ.
બે ત્રણ.
હા, ખાવા દેવું પડે ને આપણે. કોઈ સા પાણી વાપરવું, કોઈ છોકરો સાંજે 30 રૂપિયા આવે એને વાપરવા જોઈએ.
બરોબર. તો પછી 2-3 હજારમાં આખું ઘર
પણ શું કરું, જેમ તેમ કરીને ગોદવી.
કેટલી ઉંમર હશે દીકરાની અંદાજે? 25 વર્ષ.
25 વર્ષની છે.
તો પછી દીકરો જતો રહ્યો એટલે બધી જવાબદારી તમારી ઉપર દાદી.
બધી જવાબદારી મારી માથે.
તો આમ કેવું લાગે દાદી આ બધું જીવન આમ?
પણ શું કરવું, જેમ તેમ જીવવાનું છે એમ છે બધું.
દાદી રડોમાં
હવે હું વહી જાઉં પછી મારું કોણ આવે? મારા છોકરા, એનો કોઈ આધાર નથી.
નહીં દાદી રડોમાં, અમે તમારા દીકરા જ છીએ અને બની શકે એટલે તમારી મદદ કરીશું. તો મતલબ ભાઈને ગયા 6 વર્ષ થઈ ગયા અને 6 વર્ષથી તમે આ બધા ભાંડોળાને મોટા.
બધા પાલવું છું હું જ તે.
ગામડામાં કાંઈ નહોતું, પછી હું અહીંયા વહી આવી. ખાવા હું દેવું?
ગામડામાં કાંઈ ખાવાનું નહોતું મળતું.
કાંઈ કામ ધંધો ના મળે.
તો પછી આ દાદી આ બધું તમે રહ્યો છો તો એનું ભાડુંની કઈ રીતનું મેનેજ કરો?
પણ હું કરું બાપા, કરવું પડે ને, ભાડું દેવું પડે, એમને એમ ન રહેવા દે કાંઈ આપણને.
તો છે.
ગામડામાં છે જેવું તેવું ઝૂંપડા જેવું છે.
હા હા.
તે એમાં પડ્યા રહેતા ને આયા હાહરિયામાં હતો. પછી ન્યા ન્યા વહી ગયા, ન્યા ન્યા એનું કામ બધું કરી નાખ્યું અને બહાર નાખીને વહી ગઈ છોકરા મારી પાસે. પછી અમને ખાવા આ તો બધા નાના નાના હતા, અહીંયા મેં મોટા કર્યા છે, હાવ નાના નાના હતા.
એટલે બરોબર.
આ તો 1.5 વર્ષનો હોય છે, દઈ દીધો મને.
દોઢ
હા.
તો દીકરાને આપીને જતી રહી.
હા.
તો પછી ખાવાનું મેનેજ કઈ રીતનું કરો, જમવાનું ને બધું?
પણ હું કરું બાપા, જેમ તેમ કર્યું એમને જેમ તેમ કર્યું છે. એક તગડે રહી એમને એમ રહી જાય.
મતલબ ક્યારેક ન પણ હોય ખાવાનું જમવાનું.
ન હા ન. અત્યારે એ છોકરીનું તમને કહું છું, અત્યારે બપોરના રોટલા લેવા ગઈ છે, ખાવાનું લેવા ગામમાં.
પેલી બેન છે, હા હા, રોટલા માંગવા.
આથી મોટી છે.
હા, એટલે એવી રીતે ઘર ગુજર
એવી રીતે મેં ગુજરાન કર્યું છે.
ઘરે ઘરે રોટલા માંગવા જાય.
ઘરે ઘરે માંગવા જાય અને બપોરે બધાને છોકરાને ખવડાવું.
સાચી વાત.
અમારી સ્થિતિ તો બહુ નબળી છે. મેં આ બેનને કીધું હતું, મેં બેન અમારે કાંઈક સહાય કરવાની તો હારું.
તો પછી જ્યારે મારા દાદાની હતા તો ત્યાં એ સમય કેવો હતો દાદી?
તઈ તો બહુ નબળો હતો, બહુ માંદા, સુવાસ 4 વર્ષ સુવાસ થઈ ગયો રહ્યા.
દાદાને
આ છોકરા ભાળી નથી ત્યાં.
દાદાને સુવાસની બીમારી હતી.
સુવાસની બીમારી કે મારા બધાને ખવડાવું હું એમ કરીને વધારે માંદા પડવા માંડ્યા, ખાટલામાં ને ખાટલામાં. પછી ટાટિયાય નહોતા, હાવ હાલી જ નહોતા એકલા, ખાટલામાં ને ખાટલામાં બધું એવું.
એવું 4 વર્ષ દાદાને.
આ દાદાને એવું 4 વર્ષ રહ્યું. આ ભાઈને આઘાત લાગી એના, આ બધા છોકરા દઈ દીધા, પછી આઘાત લાગી બિચારા, શું કરે, એટલે દાદા વહી ગયા.
હા, તો ત્યાં અત્યારમાં તમે કચરા પોતા કરવા જાઓ અને ત્યાંથી પછી 2-3 હજાર રૂપિયા આવે, એમાં ઘર ચલાવો.
હા, એમાં ત્યાંથી ને મને આગળ રોટલા બિચારા બાયું દે, છોકરાને ગાંઠિયા દે, બધો ભાગ ખવડાવે. ત્યાં રાતમાં છોકરાને ભાવે બધું જ દે.
તો મતલબ અત્યારમાં તમારે જે ખાવા પીવાની તકલીફ પડે છે વધારે તો?
કાંઈ નહીં દાદી, ઉપાધિ કરવામાં, અમે તમારા દીકરા છીએ અને બની શકે એટલી તમારી મદદ કરીએ.
કરજો બાપા, તો તમને પૈયે લાગી એમ.
ના ના, અમે
આ બધાની સામું જોઈએ ને તેમ કહી.
એને ચોક્કસ ચોક્કસ.
આ છોકરાને પરણાવી એના હાહરિયામાં હાહરિયામાં જ રહ્યો.
ઘર જમાય.
ઘર જમાઈ નહીં ને નહીં.
તો પછી દીકરો અહીંયા કંઈ તમને મદદ નતો કરતો?
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
ત્યાં ને ત્યાં જ.
અમે બે માણસ પડ્યા હતા. પછી બાયું લઈ જાય મને હારે, ને મારે હું મારથી કાંઈ કામ થાય એમ નથી. બિચારી બે હારે મને કે તમે બેહો તમ તારે એમ કે તમારે કામ થતું નથી તો એ મેં દી ભરાવશું એમ કે બાયું હાર્યું છે.
પણ દાદી પછી જ્યારે હાલો અત્યારે તો વાંધો નહીં, પણ કાલ સવારમાં તમે નહીં હોય ત્યાં આ છોકરાઓનું શું?
પછી આ છોકરાનું શું થાય મને એ જ બળતરા થાય ભાઈ, શું કરું? પછી બસ મારે પછી ક્યાં જોવું છે બાપા? પછી તો આ છોકરી બધી મોટી થઈ જાય એના ભાઈના હાસવે.
પછી ક્યારેક દાદી કોઈક છોકરો બીમાર બીમાર પડ્યો હોય તો પછી તો કઈ રીતનું તમે
એ વયા જાય. જો આ બીમાર પૈસા હાટું વયા જાય બીમારીમાં.
દાદી?
પૈસા હોય તો આપણે દવાખાના જઈએ ને લઈ. સરકારીમાં દવા કરતી હતી, સરકારીમાં કાંઈ સારું થયું નહીં. પણ હા હા,
તમારા મતલબમાં ખાવા પીવામાં જ તકલીફ પડે ને દાદી? કાંઈ નહીં, આપણે તો જઈએ રાશન દુકાને અને તમારે જે પણ રાશન લેવું હોય એટલું આપણે રાશન લઈ આવે ને દાદી. તો દોસ્તો, તમે જોયું તે પ્રમાણે દાદી એકલા છે અને એની પાસે ત્રણ એના દીકરાના દીકરા છે, મતલબમાં દાદીના દીકરાના દીકરાઓ, જે ત્રણ દીકરીઓ અને એક દીકરો છે, અને ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં પોતાનું જીવન છેલ્લા 2-3 વર્ષથી જીવી રહ્યા છે. કે આજુબાજુવાળા લોકો સોસાયટીમાંથી રોટલા માંગી માંગી અને ઘર ગુજરાન ચલાવે છે. તો ખૂબ જ ખરાબ વાત કહેવાય દોસ્તો કે ભાઈ આવા સમયમાં આવી રીતે લોકો જીવનમાં જીવી રહ્યા છે અને આજ
અમારા આશરો નહીં, કાંઈ નહીં. અત્યારે આશરો ક્યાંય વયો ગયો છે, કોણ લઈ ગયું હોય, પડી ગયા હોય દેહમાં.
દેહમાં.
તો પછી અમારે ક્યાં ઊભું રહેવું? એ ના પડ્યા.
એની સાચી વાત છે દાદી. કાંઈ નહીં, ઉપાધિ કરોમાં, આપણે જઈએ રાશન લઈ આવીએ, તમારે જે પણ રાશન લેવું છે દાદી. તો બસ બની શકે એટલી દોસ્તો મદદ કરી, જે આવા પરિવાર છે જેને ખરેખર મદદની જરૂર છે તેવા લોકો માટે આપણે ખાસ આપણું ફાઉન્ડેશન નાની મોટી મદદ કરવાની કોશિશ કરે છે. તો વધુને વધુ વિડીયોને શેર કરો અને જો તમે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો. તો જઈએ દાદી માટે રાશન લઈ આવીએ અને બની શકે એટલી દાદીની help કરીએ.
દાદી, આવી ગયું બધું લેવાનું? કાંઈ લેવાનું છે હવે તમારે?
મને કાંઈ મગજ ન હોય.
તેલ આવ્યું. આમ જોવો, હું બોલું તમને કઈ હોય તો કહેજો.
જો આ ભાઈ કે તમને જે જે.
જો તેલ છે, ખાંડ, ચા, મગ, મગની દાળ, અડદની દાળ, મગ મોગર, ચણાની દાળ, ચણા, ચોળી, ચોળા, તુવેર દાળ, ઘઉંનો કટ્ટો, 5 કિલો બાજરી, ખીચડિયા 5 કિલો, મરચું 200 ગ્રામ, હળદર 200 ગ્રામ, ધાણા જીરું 200 ગ્રામ, મીઠું એક, ગોળ 1 કિલો, નાવાનો સાબુ એક, કપડાં ધોવાનો એક, કોલગેટ 100 ગ્રામ, માથામાં નાખવાનું તેલ એક, બિસ્કિટ 24 નંગ ને એક મમરાની થેલી.
ઘણું બાપા,
આવી ગયું ને? આવી ગયું ને દાદી બધું? કાંઈ લેવું છે? યાદ આવે છે તમને હવે?
મને કાંઈ મગજ યાદ
કાંઈ વાંધો નહીં દાદી, જે પણ લેવું હોય કહેજો ને.
મહિને મહિને.
તો દાદી, હવે આપણે તમારે જે પણ રાશન ઘટતું હતું આપણે ત્યાં લખાવી દીધું, હમણાં આવી જશે થોડીક વારમાં.
હા,
તો કેવું લાગ્યું દાદી?
સારું લાગ્યું બાપા. અમારા ગરીબ માણસના છોકરા બે ખાય, તમને ભગવાન રાજુ આપે
નહીં નહીં, thank you, thank you દાદી.
બાપા. મારા આ બસડાનું, અમારા બસડાનું કોણ? અમારું કોઈ નથી અમારું.
નહીં નહીં દાદી, રડોમાં, અમે તમારા દીકરા જ છીએ.
મરી જાવું તો કોણ એને બિચારાને પાળશે? કેમ મરવું આમાં? મરી જવું ઘણું, પણ આ છોકરા ક્યાં બેકવા?
એને સાચી વાત છે દાદી.
છોકરા કોઈની પાસે હા નિરાધાર છે, હાવ નિરાધાર. કોઈ કરતાં કોઈ અમારું કાંઈ છે નહીં.
આ દીકરાઓ અને દીકરીઓ કોઈ ભણવા નથી થતા દાદી?
કોઈ કાગળિયા નથી, કાગળિયા નથી કરાય કોઈના.
એકી બેન ભણવા નથી જતી, ભાઈ ભણવા નથી જતો.
એ કે નહીં બિચારી એ મારી આવડે રખડા કરે. સરકારીમાં મેં કી જગ્યાએ કાગળિયા લાવો એમ કે, કાગળિયા જલમ દાખલા માંગે.
એને એ તો કાગળિયા તો જોવે જ તે. એના જન્મ તારીખના દાખલા નથી દાદી?
એ કાગળિયું કોઈનું શહેરમાંથી એ કેમ કાગળિયું જ નથી ત્યાં.
દાદી, અમે તમારા દીકરા જ છીએ અને અમારથી બની શકે એટલી મદદ કરી.
સારું બાપા, એ મદદ તો અમારા છોકરા મોટા થઈ જાય બિચારા.
જે પણ તમારે ઘટતું વળતું રાશન હતું એ આપણે લખાવી દીધું છે, બધું આવી ગયું ને કમ્પ્લીટ.
હા, બધું આ બધું લખાયું, બધું આવ્યું.
અને હમણાં એ ભાઈ મૂકી જશે અહીંયા ઘરે, હો ને. તો ઉપાધિ કરતા નહીં અને શાંતિથી છોકરાને મોટા કરો, આશીર્વાદ આપજો
મારી દયા, તમારી દયા એટલે તમને ભગવાન જાજુ આપશે.
એને. ચોક્કસ ચોક્કસ
અમારા ગરીબ માણસ છોકરા ખાય, તમને લાડ ભગવાનનું તમને તમારી કમાણીમાં બરકત દે.
ચોક્કસ ચોક્કસ દાદી, thank you, thank you. અને અમારથી જે પણ બની શક્યું દાદી એટલી મદદ કરી તારી દા.
બનશે. ઘણી મદદ કરી છે, ઘણી મદદ. આ બસડા ખાય એના હાથેથી તમને દે દુઆ દે.
તો દોસ્તો, તમે જોયું તે પ્રમાણે કે દાદી ચાર ભાંડુડાને મોટા કરી રહ્યા છે અને દાદીની ઉંમર પણ ઘણી બધી થઈ ગઈ છે અને દાદીના પગ પણ બહુ વધારે કામ નથી કરતા, તો પણ દાદી ગમે એ જગ્યાએ હંજવારી પોતા કરી અને 1000-2000માં પોતાનું ઘર ગુજરાન ચલાવે છે.
ભાડા ભાડા ભરવી, ભાડા ભરવી લાવી, ભાડા ભરીને તાર લાવી ખાઈ.
નહીં નહીં, સાચી વાત છે દાદી, હું તમારી પરિસ્થિતિ સમજી શકું.
એવું છે. એવી મારી પરિસ્થિતિ એ મારી બહુ નબળી છે મારી. આ તારા મારા કોને રોઈ રોઈને બતાવું?
રડોમાં દાદી, અમે તમારા દીકરા છીએ, ભગવાન બધું જ સારું કરી દેશે. તો તમારે એકનું એક
મહિનો થાય તમારું ભાડાની ઉપાધિ, ભાડું કેમ દેવું એમ થાય.
દોસ્તો, તમે જોયું તે પ્રમાણે કે દાદીની પરિસ્થિતિ કેવી છે અને કહેવાય ને કે માણસ પોતાનું તો ગમે ત્યાંથી કરી લે, પણ જ્યારે સંતાનોના સંતાન હોય ત્યારમાં દાદી પાસે એના દીકરાના ત્રણ દીકરીઓ અને એક દીકરો છે અને દાદી એમને મોટા કરી રહ્યા છે. એમના દીકરાનું 6 વર્ષ પહેલાં હાર્ટ એટેક આવવાથી અવસાન થઈ ગયું અને અત્યારમાં દાદી એકલા રહે છે, દાદા પણ નથી અને દાદી ચાર છોકરાઓને મોટા કરી રહ્યા છે છેલ્લા 6 વર્ષથી. કેમ કે એમના દીકરાની બાઈ હતી એ કોઈ બીજી જગ્યાએ મેરેજ કરી લીધા છે અને એમના દીકરાઓને બધાને અહીંયા મૂકી ગયા. તો દાદી ચારે ચારનું ભરણ પોષણ કરી અને ઉછેર કરી રહ્યા છે. તો સલામ છે આવી માતાઓને કે ભાઈ સમાજમાં આજે પણ એવા માયતર છે કે જે આવી કપરી પરિસ્થિતિમાં પણ પોતાના દીકરાને મોટા કરી રહ્યા છે એમ. કેમ કે એમનો દીકરો હતો એ દીકરો તો ઘર જમાઈ થઈ ગયો હતો, છતાં પણ એના દીકરાઓની દાદી હાંસવી રહ્યા છે. તો દાદી કેવું લાગે જ્યારે તમારા દીકરો જ ઘર જમાઈ થઈ ગયો
બાપા, અમારી દીકરી ઘર તમે હું કરું બાપા, વયા જાય.
અને આજે તમે એમના દીકરાને બધાને સાચવીને મોટા કરી?
મારે સાસવા પડે ને બાપા, હું કરું?
નહીં,
અને આને મોટો થાય તો આના ઘર બાર નહીં કાંઈ નહીં. ક્યાં બિચારો ઊભો રહ્યા?
સાચી વાત છે. તો
દીકરી તો વહી જાય બિચારી,
ખરી વાત છે દાદી.
આને કોણ પાળે?
શું નામ છે બેટા તારું?
થઈ ગયું.
જયદીપ. ભણવા જાશો? દોસ્તો, તમે જોયું તે પ્રમાણે કે ભાઈ કેવી પરિસ્થિતિમાંથી લોકો જીવન જીવી રહ્યા છે. સમાજમાં એક પરિવારની વાત નથી, પણ ઘણા બધા આવા પરિવારો છે કે જે રીબાય રીબાય અને પોતાની પરિસ્થિતિ સાથે કોમ્પ્રોમાઇઝ કરી, સેક્રિફાઈસ કરી અને જીવન જીવી રહ્યા છે. ઘણા બધા સમાજમાં એવા પણ લોકો છે કે એની પાસે ઘણી બધી સુવિધા હોવા છતાં પણ એ પોતાને એવું સમજે કે મારી પાસે કાંઈ નથી, કાંઈ નથી. તો ક્યારેક આવા પરિવારની મુલાકાત લ્યો દોસ્તો, ત્યારે ખબર પડે કે ભાઈ ભગવાને આપણને કેટલું બધું આપ્યું, ઘણું બધું આપ્યું, પરિવાર આપ્યો, ભાઈ ભારું આપ્યા, બધું સમાજમાં નામ છે, ઇજ્જત છે, તો પણ માણસને સંતોષ નથી થતો. અને આજે આવા પરિવારની જ્યારે મુલાકાત લો તો તમારે અંદરથી એમ થાય કે નહીં, જ્યારે તમને એવું થાય કે ભગવાને મને થોડું ઘણું પણ આપ્યું છે તો થોડું ઘણું બની શકે એટલું તમારે આજુબાજુ અથવા તમારી સોસાયટીમાં અથવા તો કોઈ તમારા સમાજમાં, ભાઈ ભારોમાં એવું કોઈ હોય તો અવશ્ય એની બની શકે એટલી મદદ કરજો દોસ્તો, કેમ કે ભગવાને મનુષ્ય અવતાર એક ફેરો આપ્યો છે અને ખબર નહીં ક્યારે જતા રહી દાદી, બરોબર ને?
હા બાપા,
બની શકે એટલી આપણે એકાબીજાની મદદ કરવી જોઈએ.
મદદ કરો તો સારું બાપા.
ચોક્કસ ચોક્કસ. તો બસ કહેવાનો ભાવાર્થ એ છે દોસ્તો કે વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી કરી અમે આવા લોકો સુધી પહોંચી શકીએ અને આવા લોકોની મદદ કરી શકીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.